હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ખસ્તા અને કંદોઈની ટિપ્સ સાથે બજારમાં મળે એવી મગ દાળની કચોરી. આ રીતે પરફેક્ટ ટિપ્સ અને ટ્રીક સાથે તમે kachori બનાવશો તો પરફેક્ટ બનશે. એકદમ સિમ્પલ રેસીપી છે, તો ચાલો બનાવીએ મગ દાળની કચોરી. kachori બનાવવા માટે સૌ પ્રથમ આપણે અહીંયા તેનો ડો બનાવી લઈશું. કચોરીનો ડો બનાવવા માટે અહીંયા બે કપ જેટલો મેદો લીધો છે, સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને સાથે એક ચમચી જેટલા અજમાને આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું અને મીઠું અને અજમો એડ કર્યા પછી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મેદામાં આપણે બેથી ત્રણ મોટી ચમચી જેટલા ઘી વડે મોણ આપી દઈશું. કચોરીમાં ઘીનું મોણ કરવાથી kachori એકદમ ખસ્તા બને છે. અહીંયા તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે ઘી એડ કર્યા પછી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મુઠ્ઠી બંધાય તેટલું પરફેક્ટ મોણ થઈ ગયું છે. તો હવે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને kachori માટે લોટ બાંધીને તૈયાર કરી લઈશું. મિત્રો, અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે kachori માટે લોટ બાંધો ત્યારે પાણી એક સાથે એડ નથી કરવાનું. તેમાં આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈને આ પ્રકારનો લોટ બાંધી લેવાનો છે. kachori માટે લોટ ના તો ઢીલો અથવા ના તો કઠણ એવો બાંધીને તૈયાર કરી લઈશું. તો તમે જુઓ, અહીંયા kachori માટે ડો બનીને તૈયાર છે. તો હવે તેને ઢાંકીને સાઈડમાં દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો અહીંયા kachori બનાવવા માટે મેં અડધો કપ જેટલી મોગર દાળને એક કલાક માટે પલાળી રાખી હતી. તો અહીં તમે જુઓ, આ રીતે દાળ સોફ્ટ હોવી ખૂબ જ જરૂરી છે. હવે આપણે kachori માટે સ્પેશિયલ મસાલો બનાવી લઈશું. તો તેના માટે એક પેનમાં એક મોટી ચમચી જેટલા સૂકા આખા ધાણા એડ કરી દઈશું, સાથે એક ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલી અહીંયા મેં વરિયાળી લીધી છે તેને એડ કરી દઈશું, સાથે ચારથી પાંચ નંગ જેટલા લવિંગ અને દસથી બાર નંગ જેટલા કાળા મરી એડ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર રોસ્ટ કરી લઈશું. મસાલામાંથી હલકી એવી સુગંધ આવે ત્યાં સુધી તેને ચલાવતા રહીશું. તો અહીંયા બેથી ત્રણ મિનિટમાં જ kachori માટે મસાલો બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા મસાલામાંથી સારી એવી સુગંધ આવવા લાગી છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મસાલાને એક પ્લેટમાં કાઢી લઈશું અને તેને ઠંડો કરવા માટે મૂકી દઈશું. તો મસાલાને પીસવા માટે અહીંયા આ પ્રકારનો ખલદસ્તો લીધો છે.
તેમાં આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો તેને એડ કરી દઈશું અને તેને અધ કચરો એવો પીસી લઈશું. અહીંયા તમારી પાસે આ પ્રકારનો ખલ દસ્તો ન હોય તો તમે તેને મિક્સર જારમાં પલ્સ મોડ પર અધ કચરો એવો પીસી શકો છો. તો અહીં તમે જુઓ, એકદમ પરફેક્ટ અધ કચરો એવો kachori માટે મસાલો બનીને તૈયાર છે. તો હવે કચોરીનું સ્ટફિંગ બનાવી લઈએ. તો તેના માટે એક પેન લઈ લઈશું અને તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. અહીં આપણે kachori માટે ડ્રાય મસાલો રેડી કરવાનો છે, તેથી આપણે તેલનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે. તેલ હલકું એવું ગરમ થાય એટલે આપણે જે મસાલો અધ કચરો વાટીને રાખ્યો હતો તે એડ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં પલાળેલી દાળ એડ કરી દઈશું અને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે દાળને ત્યાં સુધી ચલાવતા રહીશું જ્યાં સુધી તેમાં રહેલો પાણીનો ભાગ બળી ન જાય. હવે તમે અહીં જુઓ, દાળ એકદમ પરફેક્ટ એવી ડ્રાય થઈ ગઈ છે. તો હવે તેમાં બાકીના મસાલા કરી દઈશું. તો પહેલાં થોડી કસ્તુરી મેથીને હાથેથી ક્રશ કરીને ઉમેરી દઈશું, સાથે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ કચોરીમાં કસ્તુરી મેથીનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે આમાં બાકીના મસાલા કરી દઈશું. તો તેના માટે અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને મસાલાને દાળ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. જો આ ટ્રીપ અને ટ્રિક્સ સાથે તમે આ રીતે એકવાર kachori ઘરે બનાવશો તો બજારની પણ ભૂલી જશો. હવે ખટાશ માટે આપણે તેમાં અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે તેમાં લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો અહીં તમે જુઓ, દાળ એકદમ ડ્રાય થઈ ગઈ છે. તો હવે તેને પ્રોપર બાઇન્ડિંગ કરવા માટે આપણે તેમાં એડ કરીશું બે મોટી ચમચી જેટલું બેસન અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં બેસન એડ કરવું ખૂબ જ જરૂરી છે. જ્યારે આપણે સ્ટફિંગ માટે બોલ બનાવીશું તો ત્યારે તેમાં પરફેક્ટ બાઇન્ડિંગ આવશે. તો અહીં તમે જુઓ, kachori માટે સ્ટફિંગ બનીને તૈયાર છે. તો તેને સાઈડમાં મૂકી દઈશું. તો લગભગ પંદરથી વીસ મિનિટ પછી બાંધેલા લોટને જોઈએ તો તે પરફેક્ટ સેટ થઈ ગયો છે. તો તેને સારી રીતે મસળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, kachori માટે ડો બનીને તૈયાર છે. તો હવે તેમાંથી નાની સાઈઝનો લુવો લઈને આ રીતે હથેળીમાં ફેરવતા જઈને એક પરફેક્ટ એવો લુવો બનાવી લઈએ. તો હવે આ રીતે અહીં આપણે બધા જ લુવા બનાવીને રેડી કરી લઈશું. તો અહીંયા આપણો બનાવેલો મસાલો પણ ઠંડો થઈ ગયો છે. તો તેમાંથી આપણે નાની નાની સાઇઝના બોલ્સ બનાવી લઈશું. તો હવે તેમાં આપણે થોડું એવું પાણી એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મસાલામાં થોડું પાણી એડ કરવાથી તેનું બાઇન્ડિંગ સારું થશે અને પરફેક્ટ સાઇઝના બોલ બનીને તૈયાર થઈ જશે. હવે તેમાંથી થોડો મસાલો લઈ લઈશું અને આ રીતે નાની સાઇઝમાં બોલ બનાવી લઈશું. તો આ રીતે આપણે બધા જ બોલ બનાવીને રેડી કરી લઈશું. હવે આપણે અહીં કચોરીનું સ્ટફિંગ લઈ લઈશું. તો તેના માટે આ રીતે એક લુવો લઈ તેને આપણે પરાઠાનું સ્ટફિંગ કરીએ છીએ એ જ રીતે મસાલાનું સ્ટફિંગ કરી લઈશું. હવે તેમાં કચોરીનું સ્ટફિંગ એડ કરી લઈશું અને બંને હાથની મદદથી ફેરવતા જઈને મીડિયમ સાઇઝની kachori બનાવી લઈશું. અહીં આ રીતે કચોરીને વચ્ચેથી દબાવી લેવાની છે. આ રીતે તમે વચ્ચેથી દબાવશો તો kachori એકદમ ફૂલેલી તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે બધી જ kachori બનાવીને તૈયાર કરી લઈશું અને હવે તેને ફટાફટ તળી લઈશું. તો kachori તળવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા માટે રાખ્યું હતું. તો તેમાં બનાવેલી kachori એડ કરી દઈશું. kachori તળવા માટે તેલનું ટેમ્પરેચર હલકું એવું ગરમ હોવું ખૂબ જ જરૂરી છે. અહીં તેલ વધારે પડતું ગરમ હશે તો kachori ખસ્તા નહીં બને અને તેના ઉપર નાના નાના એવા બબલ્સ આવી જશે. તો અહીં મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે કચોરીને પંદરથી વીસ મિનિટ માટે તળી લઈશું. વચ્ચે વચ્ચે આ રીતે તેને ફેરવતા જઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. તો લગભગ પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો kachori એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો તેને હવે કાઢી લઈશું. તો આ જ રીતથી આપણે બધી જ kachori તળી લઈશું. તો આ રીતે તમે ઘરે એકવાર kachori બનાવશો તો બજાર જેવી પરફેક્ટ એવી બનીને તૈયાર થશે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કરશો અને વીડિયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.